નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. ગઢડામાં કોંગ્રેસના કોર્પોરેટર પર જીવલેણ હુમલો. રિવરફ્રન્ટ પર વોકિંગ દરમિયાન લોખંડની પાઇપથી બંને પગ ભાંગી નાખ્યા. જૂની અદાવતમાં હુમલો. ગઢડા નગરપાલિકાના વોર્ડ નંબર ચારના કોંગ્રેસના સભ્ય રમેશભાઈ હમીરભાઈ રાઠોડ પર જીવલેણ હુમલો થયો છે. રમેશભાઈ રિવરફ્રન્ટ પર વોકિંગ કરી રહ્યા ત્યારે ત્રણથી ચાર શખ્સે તેમના પર હુમલો કર્યો હતો. હુમલાખોરોએ લોખંડની પાઇપ વડે રમેશભાઈ પર હુમલો કરી તેમના બંને પગ ભાંગી નાખ્યા હતા. ઈજાગ્રસ્ત રમેશભાઈએ જણાવ્યું કે હુમલાખોરોએ જૂની અદાવતના કારણે આ હુમલો કર્યો છે. ઘટનાની જાણ થતાં જ ગઢડા પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને તપાસ શરૂ કરી હતી. રમેશભાઈને ગંભીર ઈજાઓ થતાં પ્રથમ બોટાદની પ્રથમ બોટાદની હોસ્પિટલ સારવાર માટે લઈ જવામાં આવ્યા હતા. ત્યારબાદ વધુ સારવાર માટે ભાવનગર હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. સૌજન્ય દિવ્યા ભાસ્કર, બોટાદ દસ્તક ન્યૂઝ, એલડી મકવાણા, બોટાદ.
રમેશભાઈ રાઠોડ.
અ, રમેશભાઈ, શું ઘટના બની તમારી સાથે?
હવે હું હાલવા ગયો તો ને હાલવા ગયો તો એટલે એનાથી આયરના ત્રણ છોકરા છે, કન્ના ચાવડાનો છોકરો કરીને છે. હવે એ હાલવા ગયો તો એટલે એને સીધો રિવરફ્રન્ટ ઉપર ઓલી જે ડિવાઈડર છે ઉપર બેઠા હતા, આવીને સીધા હાલ્યા તો પાઇપ પગ ઉપર પાઇપ થયો એટલે એક પગ ભાંગી ગયો હતો. પછી બીજા બે છોકરા છે, ત્રણથી ચાર વ્યક્તિ હતા અજાણ્યા. એક છોકરાને તો ઓળખું છું, કન્ના ચાવડાને. બે પગ પકડી અને એક માથામાં મારવાની કોશિશ કરી. એ માથામાં હાથ રાખ્યો એટલે આ હાથે હાથે વાગી ગયું અને પગે વાગ્યો, બે પગ બે ભાંગી નાખ્યા.
અ, તમને મારવાનું કારણ શું છે?
કારણમાં પહેલા આમાં એની એની ઉપર એના કના ચાવડા.